ચોટીલા પ્રાંત અધિકારીની ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી અત્યારે ચોટીલા અને સુરેન્દ્રનગરમાં જોવા મળી, ત્યારે સુરેન્દ્રનગરમાં એક સાથે બે મોટી રેડ પાડવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. થાનગઢ મામલતદારની ટીમ સાથે રાખી અને રેડ કરવામાં આવી હતી. ખનીજ ચોરી પકડી પાડવામાં આવી છે. ખાખરાડી ગામે ખનીજ ચોરી કરતી ગેંગને પકડી પાડવામાં આવી છે. રેડ દરમિયાન 15 જેટલા કુવાઓ એ પ્રાંત અધિકારી અને ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ કાર્બોસેલની એ ત્યાં ચોરી કરી રહ્યા હતા. એ દરમિયાન અચાનક પ્રાંત અધિકારીની ત્યાં રેડ પડે છે ને ત્યાં એ ફફડાટ વ્યાપી જાય છે, ભાગદોડ મચી જાય છે. જે વાત કરવામાં આવે તો 15 નંગ જેટલા એ બેકેટ સહિત રૂપિયા 10.80 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો.
અત્રેના ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના ખાખરાવાળી સીમ વિસ્તારમાં અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક રીતે દરોડા પાડતા ખાખરાવાળી સીમ વિસ્તારની અંદર તદ્દન ગેરકાયદેસર રીતે કુવાઓનું ખનન કરી અને કોલસો કાઢવામાં આવતો હતો. આ જે કોલસો કાઢવામાં આવતો હતો તેના સર્વે નંબર છે સરકારી સર્વે નંબર 356 અને ખાનગી સર્વે નંબર 357, 358 અને 359. આ જે તદ્દન ગેરકાયદેસર રીતે કોલસાનું જે ખનન કરવામાં આવતું હતું ત્યાંથી જે મુદ્દામાલ છે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. જેની વિગત છે 120 મેટ્રિક ટન કાર્બોસેલ એટલે કે કોલસો, 15 ચરખીઓ અને 15 બકેટ તેમજ 2 બેરલ ડીઝલ આ મળી આવેલ છે. આ તમામે તમામ મુદ્દામાલની વિગત છે 10,80,000. આ તમામે તમામ મુદ્દામાલને ભરી અને ચોટીલા તેમજ થાનગઢ મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે. આ તદ્દન ગેરકાયદેસર ખનન કરાવતા જે ઈસમો છે એમના નામો પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે, જેમાં જીવણ હામા ભરવાડ રહે ખાખરાળી, જાગા રાહા ભરવાડ રહે ખાખરાળી, અમરસિંહભાઈ સવજીભાઈ રહે ખાખરાળી, ગોરધનભાઈ સવસીભાઈ, સુનિલભાઈ મનુભાઈ ભરવાડ રહે થાનગઢ અને મનુભાઈ ભરવાડ રહે થાનગઢ. આ ઉક્ત 6 ઈસમો દ્વારા આ તદ્દન ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આ તમામે તમામ ઈસમો સામે જુદા જુદા કાયદાઓ અંતર્ગત તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.